હેલો મિત્રો, આજે આપણે જાશું ખેરાલુ નજીક આવેલા શેભરના ગોગા મહારાજના મંદિરે. તો મિત્રો, આ છે સિદ્ધપુર અને આપણે સિદ્ધપુરમાં થઈને જવાનું છે. આમ તો ખેરાલુવાળા હાઈવે થઈને જવાય છે, પણ આપણે શોર્ટકટ રસ્તે થઈને જઈશું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શેભરના ગોગા મહારાજના મંદિરે અને આ છે ગેટ. અહીંયાથી આપણે આગળ વધીશું. આ મંદિરની બાજુમાં બીજું એક નાનું મંદિર ગોગા મહારાજનું જ છે. પહેલાં આપણે ગોગા મહારાજના દર્શન કરીશું. મિત્રો, આ મંદિર બીજા મંદિરો કરતાં અલગ દેખાય છે, કારણ કે આ મંદિરમાં નાની નાની ગોગા મહારાજની મૂર્તિઓ પણ દોરેલી છે.
ગોગા મહારાજના મંદિરે લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને નાગપાંચમના દિવસે અહીં બહુ મોટો મેળો ભરાય છે. મિત્રો, તમને વિડીયોમાં ગોગા મહારાજના દર્શન થઈ ગયા હોય તો મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં. આ મંદિર ચારે બાજુ ડુંગરોથી ઘેરાયેલું છે અને અહીં એકદમ શાંત વાતાવરણ છે. અહીં બપોરે અને સાંજે ભોજન પ્રસાદ ફ્રીમાં મળે છે. તો મિત્રો, તમે પણ આવો તો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં. આ બાજુમાં નાગેશ્વર મહાદેવનું મંદિર છે. હવે આપણે જાશું ડુંગર ઉપર આવેલા બીજા એક મંદિરના દર્શન કરવા. અહીં થઈને ડુંગર ઉપર જવાય છે.
અહીંયા એક ગુરુજીની સમાધિ છે. પહેલાં આપણે એમના દર્શન કરીશું, પછી આપણે આગળ વધીશું.
મિત્રો, આ છે ડુંગર ઉપર આવેલું મંદિર. તો ચાલો આપણે દર્શન કરીએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.